સુરત હીટ વેવથી બચવા બપોરના સમયે ટ્રાફિક પોલીસના જવાનોને ફરજમાંથી મુક્તિ આપો પોલીસ કમિશનરને પત્ર લખાયો સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે તંત્ર દ્વારા હીટ વેવને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે ત્યારે જાહેર રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટને લઈને ઊભા રહેતા જવાનોને બપોરના સમયે ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કલ્પેશ બારોટ દ્વારા પોલીસને કમિશનરને પત્ર લખીને કરવામાં આવી છે

કલ્પેશ મીડિયા સુરત જિલ્લા હવામાન વિભાગે જે રીતે જાહેરાત કરી છે કે ગુજરાતમાં આવનારા પાંચ દિવસોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે ત્યારે ટ્રાફિક પોલીસના જવાનો ટીઆરબીના જવાનો આ કાળજી ગરમીમાં જે રીતે રોડ બજાવે છે તે માટે આજે મેં પોલીસ કમિશનર રજૂઆત કરી છે કે ગરમીને ધ્યાનમાં લઈને હાલ પૂરતું બારથી ચારના સમય દરમિયાન ટ્રાફિક પોલીસ અને ટીઆરબી જવાનોને ફરજ મુક્તિ આપવી જોઈએ એક બાજુ નામાંકિત ડૉક્ટરમાં એવું જાહેરાત કરે છે કે ભાઈ આ ગરમીને કારણે બીમારી વધી શકે છે હાર્ટ એટેકના પ્રશ્નો વધી શકે છે એટલે પિસ્તાલીસ સેતાલીસ ડિગ્રીમાં સામાન્ય જન જન પણ જ્યારે બહાર નીકળતા અચકાતા હોય ત્યારે મારી પોલીસ કમિશનર વિનંતી છે કે આ પોલીસ પરિવાર જો ત્યારે પોતાની સત્તાનો ઉપયોગ કરીને બારથી ચાર જે બપોરનો સમય છે તેમાં પોલીસ ટ્રાફિક જવાનો અને ટીઆરબી જવાનોને ફરજ મુક્તિ આપવી જોઈએ